Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલીમાં દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. સમગ્ર વિશ્વ સહિત ભારતમાં આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ રહી છે. તે અનુસંધાને સાવલીમાં પણ શૈક્ષણિક, આરોગ્ય, પોલીસ વિભાગ, નગરપાલિકા, સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા શાળા કોલેજોમાં યોગ ભગાવે રોગના સૂત્ર સાથે યોગ દિવસ ઉજવાયો હતો. ભારત સહિત સમગ્ર વિશ્વમાં એકવીસમી જૂન એ યોગ દિવસ તરીકે ઉજવાય છે. વિશ્વએ યોગનું જ્ઞાન ભારતે આપ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રયત્નોથી ઋષિ મુનિઓની હજારો વર્ષ પુરાણી પરંપરા ફક્ત આધ્યાત્મિક જ નહીં પરંતુ યોગ દ્વારા સ્વાસ્થ્ય, જીવનશૈલી, શારીરિક, માનસિક સ્વાસ્થ્ય માટે ઉપયોગી છે. યોગને વૈશ્વિક ઓળખ મળી છે. સંયુક્ત રાષ્ટ્રના એકસો ત્રાણું દેશ અને વિશ્વમાં યોગ દિવસની ઉજવણી કરાઈ રહી છે. તે અનુસંધાને વડોદરા જિલ્લાના સાવલીમાં પ્રસિદ્ધ ભીમનાથ મહાદેવ મંદિરના વિશાળ હોલમાં વહીવટીતંત્ર દ્વારા યોગનું આયોજન કરાયું હતું અને નગર તાલુકામાં શાળાઓ, કોલેજો અને મંદિર સંકુલ સહિત સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા અનેક જગ્યાએ પ્રશિક્ષિત યોગ ટીચર દ્વારા યોગ કરાવવામાં આવ્યો અને માનવ સ્વાસ્થ્ય માટે વરદાનરૂપ યોગાની સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે સાવલી પ્રાંત અધિકારી સી આર સુથાર, મામલતદાર પીજે પટેલ, યોગા ટીચર આયોજક પિયુષ પટેલ, સાવલી પોલીસ, આરોગ્ય વિભાગ, નગરપાલિકા ચીફ ઓફિસર, પ્રમુખ, નગરસેવકો સહિત અનેક વિભાગના કર્મચારીઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, નગરજનો ભારે ઉત્સાહભેર આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી સાવલી તાલુકા માટે ભીમનાથ મહાદેવ, જે ઐતિહાસિક ધરોહર છે, ત્યાં કરવામાં આવી છે. આ તાલુકા કક્ષાના કાર્યક્રમમાં તાલુકા કક્ષાના અધિકારીશ્રીઓ, સંકુલના તમામ પદાધિકારીશ્રીઓ, વિદ્યાર્થી મિત્રો, ગ્રામજનોની હાજરીમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. યોગની ઉજવણી માટે યોગના માસ્ટર ટ્રેનરો દ્વારા તમામને યોગનું મહત્ત્વ, યોગાસનો, પ્રાણાયામ અને તેનું જીવનમાં શું મહત્ત્વ છે, તેનાથી શું ફાયદા થાય છે એની વિગતવાર સમજ આપવામાં આવી. અને ખરેખર જે આજનો યોગ દિવસ હતો તેનાથી તમામને જે યોગ છે એક દિવસનો કાર્યક્રમ નહીં પણ રોજિંદા ધોરણે, દૈનિક ધોરણે આપણી દિનચર્યાનો ભાગ હોવો જોઈએ, એનું મહત્ત્વ તમામને સમજાયું છે. અને આજના યોગ દિવસ નિમિત્તે હું પણ સૌ નાગરિકોને દરરોજ યોગ કરી અને પોતાના જીવનને નિરામય બનાવે એવી અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત.